પ્રજા બિચારી ટેક્સ ભરે છે, પણ પાલિકા તંત્ર પ્રજા માટે પ્રાથમિક સુવિધામાં આવતું શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી પણ આપી શકતું નથી. રોજબરોજ વિવિધ વિસ્તારના લોકો પાણી મુદ્દે પાલિકા ખાતે કે વોર્ડ કચેરી ખાતે રજૂઆત કરવા આવતા હોય છે, પણ સંબંધિત અધિકારીઓના સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ શ્રીજી વંદન ફ્લેટના રહીશોના જણાવ્યા પ્રમાણે છેલ્લા 2 વર્ષથી તેમને પીવાના પાણીની સમસ્યા છે તથા ખૂબ જ ઓછા પ્રેશરથી મળતા પાણીના કારણે તેઓ પરેશાન છે. તેમાંય છેલ્લા એક મહિનાથી પાણીની સમસ્યાના કારણે સ્થાનિક રહીશોને 2000નું એક એવા 5 ટેન્કર મંગાવવા પડે છે. પ્રતિ દિવસ 10,000નું આર્થિક ભારણ તેઓ ઉપર પાણી માટે આવી રહ્યું છે. સ્થાનિકોએ પાણીની સમસ્યા મુદ્દે મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
મારું નામ વિશાલ છે. અમે શ્રીજી વંદન ફ્લેટ વાઘોડિયા રોડથી આવ્યા છીએ. 10:30એ અમે લોકો બધા નીચે આવ્યા. ઉપર જ્યારે ઓફિસમાં આવ્યા તો કોઈ હાજર છે નહીં. અમે ફરિયાદ અરજી કરવા માટે આવ્યા હતા, પાણીનો પ્રશ્ન હતો. તો 10:30નો, આમાં 10નો ટાઈમ છે ઓફિસનો, પણ ઓફિસની અંદર અત્યારે 11 વાગ્યા. 10:30થી અડધી કલાકથી અમે રાહ જોઈને બેઠા છીએ, છતાં હજી કોઈ છે નહીં. જ્યારે અમે આવ્યા ત્યારે અહીં ઉપર હતા, ઉપરથી જોતા હતા, પણ જ્યારે અમે ઉપર આવ્યા ત્યારે ઓફિસ તમે જોઈ શકો છો, ઓફિસ કોઈ છે નહીં અત્યારે. તો અમારે અરજી આવેદનપત્ર આપવું હોય તો અમે કોને આપી શકીએ? અને ખબર પડી કે ભાઈ હતા, પણ એ લોકો અમને બધાને જોઈને.
કેટલા સમયથી આ પાણીની સમસ્યા છે?
પાણીની સમસ્યા છેલ્લા 2 વર્ષથી છે, પણ છેલ્લી વધારે તકલીફ અમારે એક મહિનાથી પડી રહી છે, જેથી કરીને બધા ભેગા થઈને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવેલા, પણ અહીંયા ઓફિસ ઉપર કોઈ હાજર છે નહીં.
પાણીના લીધે કેટલી તકલીફ? કારણ કે પાણી લાવો છો ક્યાંથી, કેવી રીતે પાણી?
અમે લોકો દરરોજના 5 ટેન્કર મંગાવીએ છીએ. 2000 રૂપિયાનું એક ટેન્કર આવે છે. પર ડેના 10,000 રૂપિયા અમારા લોકોને ટેન્કરના થાય છે, એટલા માટે અમે આવેલા. હવે દરરોજ 10,000 રૂપિયા અમને કોઈને પોસાય નહીં. કોઈક મધ્યમ વર્ગીય પરિવાર 1 BHK વાળાને બધા રહેવા માટે આવેલા હોય તો એમને તો પોસાય નહીં. રોજ રોજ પૈસા 10,000 રૂપિયા અમારે કાઢવા પડે છે. એટલા માટે અમે પ્રેશર એ લોકો આપતા નથી. સવારે 1 કલાક જ પાણી આવે છે. અમે એવું કહેવા માંગીએ છીએ કે આ પ્રેશર અમને વધારી આપો અથવા સાંજે 1 કલાક પાણી આપો, જેથી કરીને અત્યારે પણ અમારો ટાંકો ખાલી જ છે. સવારમાં જે પાણી આવ્યું કલાક, બહુ જ ઓછી ધારનું પાણી આવે છે, એટલે પાણીનો ટાંકો ભરાતો નથી અને બધા બપોર 11 વાગ્યા પછી પાણી જતું રહે છે. પછી બીજે દિવસ સુધી અમારે રાહ જોવી પડે, નહીંતર ટેન્કર મંગાવીને અમારે ચલાવવું પડે છે. અત્યારે છોકરાઓને સ્કૂલની પરીક્ષા છે 1થી 9 ધોરણની, તો છોકરાઓને સ્કૂલે જવાનું હોય, તૈયાર કરવાના હોય, પણ પાણી જ ના હોય તો શું કરવાનું? એટલે આ રજૂઆત કરવા આવ્યા હતા, પણ અમને કોઈ ઉકેલ મળ્યો નથી.
વૈકુંઠ ચાર રસ્તા પાસે શ્રીજી વંદન ફ્લેટ છે, ત્યાં 2 વર્ષથી તો પાણીની તકલીફ છે, પણ એક મહિનાથી તો વધારે પડતી તકલીફ છે એમ કે પૂરતું પાણી જ નથી મળતું. 195 ઘરમાં એક કલાક, સિર્ફ એક કલાક પાણી આવે છે. એની જગ્યાએ તમે 2 કલાક છોડો પાણી અથવા સાંજે એટલો ટાઈમ આપો તો બધાને પૂરતું પાણી પડે.
સાંજે 1 કલાક કરી આપો.
અમારો કશો બીજો વિરોધ તો છે નહીં, પણ પાણીની તકલીફ તો બહુ જ છે, કેમ કે છોકરાઓને સ્કૂલે જવાનું, સવારે માણસોને પણ જોબ ઉપર જવાનું હોય, કોઈને બાથરૂમ જવાનું હોય, કોઈને ટોયલેટમાં જવાનું હોય, તો પાણી વગર શું કરીએ?
કેટલી તકલીફ પડે છે?
અને મોદી સાહેબ શું કહે છે? સ્વચ્છતા રાખો. તો પછી કોઈ ટોયલેટ જવું હોય તો બહાર જાય, તો કઈ રીતે પાણીની સગવડ થાય? પાણી વગર તમે ધોવાના જ કઈ રીતે? તો એ તો ગંદકી તો થવાની જ છે ને, એ ગંદકી થવાની જ છે ને બીજા રોગો ઉત્પન્ન થવાના જ છે.
ઘરની સાફ સફાઈ ના થાય.
તો મારું કહેવાનું એટલું જ છે કે તમે બે ટાઈમ પાણી આલો અથવા ફોર્સ વધારો, તો બધાને ટેન્કરની વ્યવસ્થા કરો.
આ ટેન્કરની વ્યવસ્થા કરી દો તમે લોકો.
અને રોજના ટેન્કરના 10,000 રૂપિયા થાય છે. હવે અમે સામાન્ય માણસ છે, અમારું વેતન પણ એટલું નથી કે અમે રોજના પાણીના પૈસા કાઢી શકીએ.